સમાચાર સામે આવી રહ્યા છે જમ્મુ કાશ્મીરથી, જ્યાં અનંતનાગ બાદ કિશ્તવાડમાં પણ એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. જ્યાં કિશ્તવાડમાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. સવારથી આતંકીઓને ઘેરીને ચાલી રહ્યું છે આ એન્કાઉન્ટર. જૈશ એ મોહમ્મદના કેટલાક આતંકીઓ ઘેરાયા હોવાની માહિતી છે. સર્ચ ઓપરેશન પણ ચલાવવામાં આવી રહ્યું છે. સર્ચ ઓપરેશન માટે પેરા કમાન્ડો મેદાને ઉતારાયા છે. આપને જણાવી દઈએ, ગઈકાલે અનંતનાગમાં અથડામણમાં 2 જવાન શહીદ થયા છે. જંગલ વિસ્તારમાં 15 કિલોમીટરની ઊંચાઈ પર છુપાયા હતા આતંકી. જો કે તેમને ઘેરીને તેમને ઠાર મારવા માટે સેનાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને એન્કાઉન્ટર એક બાદ એક કરવામાં આવી રહ્યા છે. ઉપરથી ઘાત લગાવીને સેનાના જવાનો પર કઈ રીતે હુમલો કરવામાં આવ્યો હતો તેના જે વિગતો છે એક બાદ એક સામે આવી રહી છે. અત્યારે માહિતી જે રીતે સામે આવી રહી છે, જૈશ એ મોહમ્મદના આતંકી જેઓ હાલ તો આ વિસ્તારમાં છુપાયેલા છે અને એન્કાઉન્ટર માટે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે.